રાજકોટમાં દાદાનું બુલડોઝર ફરી એકવાર ગેરકાયદેસર દબાણ પર ફરી વળ્યું. રાજકોટમાં રેલનગરમાં આવેલ આસ્થા ચોક ખાતે ડિમોલેશન કરવામાં આવ્યું. સલીમ કાસમ માણેકના ઘર, ઓફિસ અને તબેલાનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. સલીમ કાસમ માણેક વિરુદ્ધ 10થી વધારે ગુન્હા નોંધાઈ ચૂક્યા છે. ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા સલીમ કાસમ માણેક દ્વારા કરાયેલ ગેરકાયદેસર બાંધકામને કરાયા દૂર. પોલીસ, મનપાના અધિકારીઓ, પીજીવીસીએલ સહિતના અધિકારીઓ પહોંચ્યા. બાઇટ રાધિકા ભારાઈ, એસીપી રાજકોટ.
પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દસેક જેટલા ગુનાઓ કરનાર અસામાજિક તત્વ સલીમ કાસમ માણેક, કે જેણે રેલનગર વિસ્તારમાં આરએમસી અંતર્ગતની સરકારી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરી ઓડિયો બનાવી, તબેલો બનાવી અને દબાણ કરેલું હતું અને સાથે સાથે પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ આ જ જગ્યા પર ચાલુ રાખતો હોય એવું ધ્યાન પર આવતા આરએમસી અને પીજીવીસીએલ સાથે સંકલન કરી તેનું વીજ કનેક્શન દૂર કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.